નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રમાં વ્યાખ્યાઓને સમજવાની શ્રેણીમાં આપણે આગળ વધીએ. ગયા લેક્ચરમાં પ્રચ્છન્ન બેરોજગારી એટલે શું છે તે સમજ્યા. આ લેક્ચરમાં આપણે ઘર્ષણજન્ય બેરોજગારી કોને કહેવાય? ઘર્ષણજન્ય બેરોજગારી એટલે, જો ધ્યાનથી સાંભળજો, ઘર્ષણજન્ય બેરોજગારી એટલે ઉત્પાદન પદ્ધતિમાં ફેરફાર થવાથી, માંગમાં ફેરફાર થવાથી, નવી શોધખોળ થવાથી, નવી ટેકનોલોજી આવવાથી, નવી વસ્તુઓ બજારમાં પ્રવેશવાથી જો વ્યક્તિઓમાં બેરોજગારી આવે તો તેને ઘર્ષણજન્ય ફેરફાર અથવા ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય. જેમ કે મિત્રો, શરૂઆતમાં રેડિયો બનાવનાર કંપનીઓમાં બધાને જે રોજગારી મળતી હતી, હવે માનો ટીવીનું ઉત્પાદન, જો ટેકનોલોજીમાં ફેરફાર થયો, ટીવી આવ્યા, તેથી રેડિયો બનાવનારી કંપનીઓના જે મજૂરો હતા તે રેડિયો બનાવનારી કંપનીની માંગ ઘટી ગઈ અથવા તો તે કંપની બંધ થઈ ગઈ, તો તેના મજૂરો થોડા સમય માટે બેકાર બને છે. નવી ટેકનોલોજી ન શીખે ત્યાં સુધી બેકાર બને છે, તો તેને ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય. ઓકે, ટાઈપરાઇટર, જ્યારે બીજું ઉદાહરણ સમજીએ કે ટાઈપરાઇટર જ્યારે બજારમાં હતું, ટાઈપરાઇટરથી ટાઈપ થતું હતું, પછી કોમ્પ્યુટર આવતા જે ટાઈપરાઇટિંગ કરતા વ્યક્તિઓ જે બેકાર બન્યા એ ઘર્ષણજન્ય બેરોજગારીનું ઉદાહરણ છે. ઓકે મિત્રો, તો ઘર્ષણજન્ય બેરોજગારી એટલે નવી ટેકનોલોજી આવતા જૂની ટેકનોલોજીવાળા બેકાર બને તેને ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય. ઓકે, બે ઉદાહરણ દ્વારા સમજ્યા. ઓકે, એટલે આજે હું માનું છું કે હું અપેક્ષા રાખું છું તમને ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ સમજાણો છે. અહીંયા આ વિડીયો પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત.